ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટીયુ do જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કેમ કરે મારો દીકરો? નો? Okay okay. Actually હજી હમણાં ઉઠી છે અને એને રેડી કરી દીધી છે. તો આજે છે શનિવાર અને તારીખ છે 6 સપ્ટેમ્બર. તો આપણે એકચ્યુઅલી પ્લાનિંગ એવો હતો બહાર ફરવા જવાનો, કેમ કે ટીવીએ ટોરન્ટ છોડી દીધી છે અને હવે યુનિસનની અંદરમાં જોઈનિંગ કરવાનું છે, પણ યુનિસનમાં જોઈનિંગ હજી 15 તારીખે કરવાનું. તો આપણે એવું ડિસાઈડ કર્યું હતું કે ભાઈ એક દિવસની હું રજા લઈ લઈશ અને શનિ રવિ સોમ ક્યાંક ફરવા જઈએ સારી જગ્યાએ. તો તકલીફ એવી પડી કે અત્યારે એકચ્યુઅલી જવાનું હતું રાજસ્થાન ફરવા માટે, પણ રાજસ્થાનની અંદરમાં રેડ એલર્ટ છે વરસાદના લીધે બહુ. તો હવે જવું ક્યાં એમ, કેમ કે ટીયુ બહુ નાની છે, તો પછી આપણે રિસ્ક તો જરા પણ નહોતું લેવું, એટલા માટે પછી કેન્સલ કરી દીધું ત્યાં જવાનું. તો પછી એક કામ કરીએ કે ભાઈ આપણે રાજકોટ જઈએ, એક દિવસ રોકાઈએ ત્યાં, કેમ કે રાજકોટમાં અમે કોલેજ કરેલી હતી તો બહુ બધી ત્યાં મજા કરેલી હતી. તો પાછું એક વખત આપણે જઈએ અને દાળ પકવાન આ ને બહુ બધું ખાવાનું છે, તો ત્યાં આપણે ખાઈએ પીએ આ બધું કરીએ. અને પછી ત્યાંથી વિચાર એવો છે કે કાં તો સાસણગીર, સોમનાથ અથવા તો દીવ. એટલે હવે સોમનાથ તો જો કે વચ્ચે આડું આવશે, એટલે સોમનાથ દાદાના આપણે દર્શન કરશું અને પછી કદાચ જો દીવ મેળવશું તો દીવ જશું ફરવા માટે, કેમ કે હિલુ એકે વખત ગઈ નથી ત્યાં. અને અથવા તો સાસણગીર જો મેળ આવે તો ત્યાં જઈએ આપણે. એટલે બેમાંથી એક જગ્યાએ જઈએ. અને આ બેનને હું શું થાય છે તને, એ શું થાય છે તને? બરાબર. ચલો તો હિલુ કેટલીક વાર છે હવે? હા તો હાલો પહેરી લ્યો ફટાફટ. બરાબર. તો આપણે બધું સામાન વામાન રમણ ભમણ અહીંયા કરી દીધો છે અને મમ્મી પપ્પા એકચ્યુઅલી ગયા છે, એ કાલે એકચ્યુઅલી રાજકોટ ગયા અને રાજકોટથી જામનગર જવાના અને પછી જામનગરથી રાણાવાવ જવાના.
પણ અમને નથી ખબર કે અમે રાજકોટ જવાના.
અમને નથી ખબર કે અમે રાજકોટ વાંધો નહીં, ચાલશે, કંઈ વાંધો નહીં. ચલો તો આપણે આટો પાટો મારતા આવીએ, ટ્રીપ મારતા આવીએ, 3 દિવસની મજા કરતા આવીએ. બરાબર. ચલો બધો સામાન ફૂલ ઓન રજાઈ સાથે.
અરે તું શું કહેતો તું, સિંગાપુર જવું હોય તો આવી રીતે ચાલે?
ન ચાલે.
એના માટે પ્રોપર સૂટકેસ કરવાની હતી. આપણે ઘરની ગાડીમાં જઈએ એટલે બધું ચાલે, છૂટા છવાયા.
બધું છૂટા છે. સેન્ડવિચ ટોસ્ટર લઈ લીધું છે છેલ્લે પણ.
સેન્ડવિચ બનાવવા માટે, ટીયુડી માટે.
હે ટીયુ, સેન્ડવિચ ખાઈશ તું?
કેમ કે મોટી તકલીફ ઈ છે કે આને ખાવાની શું પ્રોબ્લેમ પડશે ઈ જોવાનું છે આપણે આ ટ્રીપમાં, તો કે આને આપણે કેવી રીતે ખવડાવશું એમ.
તો આપણે થઈ ગયા છે રેડી, મસ્ત સામાન ગોઠવી દીધો છે. ટીઆરાનો લિટલ બેડ ગોઠવી દીધો છે.
ટીયુ માટે મસ્ત બેડ કર્યો છે રેડી.
બરાબર, એટલે મસ્ત કમ્ફર્ટેબલ ફૂલ એન્જોયમેન્ટ જોડે આપણે રાઈડ કરવાના છીએ.
અને અમારા બાબુને તો લ્યો, અમારા બાબુ તો જો.
હે બાબુ, અરે હાય ટીયુ, how are you
અમે પાછળ બેઠા છીએ.
બાબુ?
ચલો, તો હવે આપણે અહીંયાથી સેલ્ફ મારી અને પહેલાં જઈએ છીએ ગાંઠિયા ખાવા માટે, બરાબર?
નાસ્તો કરવા.
કેમ કે સવારનો ચા નથી પીધો. ચલો તો નીકળીએ આપણે, બરાબર?
કેળું.
કેળું આલો આપી દઉં છું તને.
મને અહીંયા આપી દે ને દીકરા, I will manage.
Bag આપી દઉં?
હો.
ઓકે, ચલો.
તું પછી ચલા. ટીયુ, હા કરજો.
ટીયુ, Tiara, what are you doing?
કેમ કરે ટીયુ? કેમ કરે એ જોજે ટીયુ, હા કરશે જો. હા કરજો.
હા હા કરી જઈશ તું.
પાછું કરજે. હા કરજો. હા, કેમ કરશે ટીયુ? હા કેમ કરશે? કરતા, હા કરતા, કર. હા હા કરજો. ક્યાં કરીશ? આના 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 આના.
સવારના 9:30 વાગી ગયા છે, નીકળવાનું હતું 7 વાગે અને આપણે જ્યાં બોપલમાં જ ફરીએ છીએ. ગાંઠિયા વાઠિયા ખાઈ નાખીએ, પાયા ઘરે વહી જવું.
પાછા ઘરે ના વયા જાય. હાલ નહીં, જમીન જશે. યુ અહીંયા મસ્ત સૂઈ ગઈ છે અને હાર્દિકભાઈ ગાડી હલાવે છે.
ગાડી ચલાવીએ છીએ આપણે.
અને અમે પ્લાન કરતા હતા કે અમે અહીંયાથી ક્યાં જશું, હાર્દિક?
દાળ પકવાન ખાવા.
દાળ પકવાન તો ખાવાના જ છે. મને દાળ પકવાન એકચ્યુઅલી બહુ ભાવે છે અને અમે એકચ્યુઅલી દાળ પકવાન બહુ સારી રીતે ખાતા હતા, નહીં હાર્દિક? અઠવાડિયામાં એક બે વાર તો ખાતા જ હતા ને.
બપોરનું ખાવાનું સ્કીપ કરીને દાળ પકવાન ખાતા,
ભૂંગરા, બટેટા, છાશ, મજા જ મજા.
મસાલા છાશ.
પછી આપણે શું પ્લાન શું છે?
પછી ડાયરેક્ટ દીવ જવાનો, રાજકોટ રાત રોકાઈને પછી,
ઓકે.
બરાબર? અને ત્યાંથી પછી રિટર્નમાં સોમનાથ દાદાના દર્શન કરી back to home and then after back to Berlin to company.
Back to pavilion. <laughs> બરાબર છે.
એક દિવસની રજા લીધી હતી ને.
ટ્રાફિક નથી ને એટલું બધું
કેમાં ટ્રાફિક?
રસ્તામાં?
આઠ ગાડી તો છે, બીજી શું કોઈ?
એ આટલી જ તો વધે. તને શું લાગે, આમ ખુલ્લે ખુલ્લો રસ્તો હોવો જોઈએ તાર માટે?
ના,
ટ્રાફિક મતલબ તમારે ઊભું રહી જવું જોઈએ.
આમ નેક્સ્ટ સન્ડે ના બરોડા આટો મારી આવજો.
બરોડા? હા, હમણાં તો જઈને આવ્યા બરોડા. ઉદયપુરની વાત કરી, બરોડામાં કેવું?
એ તો રજાનો નથી મેળવો.
હારી.
જગ્યા છે HFM નહીં લઉં.
યસ, પહોંચી ગયા છે. ઉતરીએ પછી.
તો થોડીક વાર આપણે આરામ કરીએ અહીંયા,
બહુ ચલાય.
Because આ આપણે રિલેક્સિંગ વાળી ટ્રીપ કરવાની છે. સારી એવી હોટલ છે અહીંયા, બરાબર?
અમારે ટીયુબેન નો વિડીયો
ચાલો, અને ટીવી ઉઠી ગઈ છે હમણાં થોડી વાર પહેલાં જ ઉઠી હતી એકચ્યુઅલી. હે ટીવી,
કેમ છે? ડેડી બોલાવે, ડેડી.
ટિયારા, હાય.
કમ કમ
મૂડમાં નથી because હજી ઉઠી છે એટલે.
કમ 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 કમ.
ઓકે, ચલો, ગુડ.
આનું ખાવાનું.
ટીયુનું જમવાનું.
<laughs> આખું રસોડું ભેગું લઈને આવવું પડે
આખું રસોડું ભેગું લઈ આવવું પડે છે. ટીયુ હાય.
એવી કન્ડિશન છે.
એ ટીયા, હા બેટા, મમ્મમ તારું જ છે. હા હા એ હા.
તો ટીઆરા ખાય છે સેરેલેક અને ઓલમોસ્ટ ફિનિશ પણ કરી દીધું છે. વાહ ટીયુ, ગુડ ગર્લ. અને ટીયુના કોટ સેટ બહુ મસ્ત લાગે છે નહીં હાર્દિક? Purple purple baby cutie cutie લાગે છે ટીયુ. મમ્મા આમ કરે ટીયુ શું કરે દીકો? મને હવે લાગતો નથી બપોરે કંઈ ખાય હે ને. દાળ તો એ મૂકી દઈશું ઘરે જઈને. રોટી ખાશે ને, રોટી છે ને.
આપણે બપોરના 1:45 વાગે પહોંચી ગયા છીએ રાજકોટમાં અંદર, બરાબર. તો ભૌતિક અને ધ્રુવિક બંને હમણાં આવે છે, બરાબર.
કેટલી વાર લગાડી હાર્દિક? એટલું સ્લો ચલાવતો હતો ને.
હું એટલું સ્લો નહોતો ચલાવતો, પણ આપણે ખોટી જ એટલા થયા હતા એટલા લીધે આપણે, બરાબર.
હા, અમે પહોંચી ગયા છો.
તો હવે અહીંથી જઈએ આપણે દાળ પકવાન ખાવા. હમણાં આવે છે ભૌતિક અને ધ્રુવિક બંને, એટલે આપણે જઈએ, બરાબર.
લાવી વસ્તુ અહીંયા લઈ લો.
ચલો.
તો આવી ગયા છે અમારા બે ટ્વિન્સ ભાઈ અને ટીયુના મામુ ભૌતિક ધ્રુવિક.
આગળ એ હવે આગળના રોડે મળશે. હેલો ભાઈ,
શું ખાવા જાય છે આપણે?
દાળ પકવાન.
ખાધું નથી ને?
હીલુબેન ને હર વખતે ખાવા, એટલે આ વખતે આપણે જઈએ ગાઈસ.
હોય તો ને બહુ બહુ ઈચ્છા છે, પણ પછી ના હોય તો ડખો થઈ જશે. હવે
તો જોઈ હવે આગળ શું પ્લાન.
હા, તો
હશે હશે, છેટ અમદાવાદથી રાજકોટ સુધી આવ્યા છે, હોવા તો જોઈએ ને.
હા, એ
હશે હશે જ નહીં ટીયુ બેન.
દાળ પકવાન ખાવા એટલું થઈ જશે.
એટલે મેઇન પર્પસ ઈ જ હતો મારો તો, તારો ખબર નહીં કયો પર્પસ હોય.
દીદીને રાજકોટ આવે એટલે દાળ પકવાન સાંભળે.
આવ્યા જ નથી ભૂતિયાવાળામાં.
પડી ગઈ પેલા
અમે પહોંચી ગયા છે રાજકોટ, જૂનું જાણીતું, અને
રિંગ આવી ગઈ ગાઈસ. અમે
ટ્રાફિકમાં
રિંગે આવી ગયા છે. રાજકોટમાં ટ્રાફિક તો નડે જ છે, બરાબર.
એમ તો સિંધુ ભવન કરતા રિંગ તો ફેમસ
સાંજે આવશો
ગાડી એ બાજુ કોઈ
છે.
ને આપણે રિંગે
હા, એમ
ધોવાવાળા છે એ બાજુ
બેસવા, બરાબર.
પાકું પાકું. હા,
છે? એ બાજુ કોઈ ગાડી ધોવાવાળા?
કટાઈ ગયું છે ભાઈ, કેમ આવું થઈ ગયું છે? નવું મૂકવું પડશે.
જવા દે બેન.
અરે કે કયો ચોક હતો? કોટેચા.
આ તમે બોન જ આગળ
અને આ બાજુ પેલી બાજુ ઢોસા ખાવા આવતા નહીં,
એ આ મદ્રાસ કાફે.
ઓલી બાજુ
તો ઈ જ ખાઈ ના ખાઈ ના દેખ, માસી ના પાડ દે
હું તો કહું જ છું.
પેલા તમે તો બહુ કર્યું.
બધાને લઈને ઢોસા, મજા આવશે.
અરે તો હાવ
ઈડલી.
અરે એવા ઢોસા મદ્રાસના કેવા ઢોસા હોય છે કાકા, અમે પાછા કેદી ખાશું?
પરસેવા પાડે એવા ઢોસા.
માસી તને અમદાવાદ આવશે તો ઈડલીનો સ્વાદ તો ઈ નહીં જશે.
વાંધો નહીં, તો
હા, હાલો ફાઇનલ. હાર્દિક, શું કેવું હાર્દિક?
હા હા,
મદ્રાસના ઢોસા ફાઇનલ.
હાલો, અમદાવાદમાં વરસાદ ફૂલ.
મામા વિડીયો મેલા મેલ થયા. એવી રેન્ટ.
બરાબર છે. રાતનું મેનુ ભાઈ અમારું નક્કી થઈ ગયું છે ફાઇનલી.
મદ્રાસ કાફે.
મદ્રાસ કાફે, કોટેચા ચોક, કોટેચા ચોક.
કોટેચા ચોક.
હેલો, અહીંયા હવે ના બિલ્ડિંગ બની ગઈ એટલે ભાઈ હવે અહીંયા ના ઉભતો હોય.
અરે માં ખૂણામાં ઊભો રહેતો ને અહીંયા ક્યાંક, પછી
અરે અહીંયા જ ઉભો હતો. આ
આ રહ્યો વીએનએસ જો અહીંયા હે, આ બાજુ જો પાછળ વીએનએસ.
અહીંયા ઊભો રહેતો, અહીંયા ઊભો રહેતો હાર્દિક એકવાર. નહીં વયો ગયો રાજસ્થાન.
હવે નહીં રહેતો, પૂરું થઈ ગયું.
અહીંયા ઊભો રહેતો હાર્દિક સાઈડમાં ક્યાંક.
કેટલું ફરી ગયું બેન હવે તો.
બધું બહુ નવું બની ગયું છે.
હા, બધું બિલ્ડિંગ બનવા માંડ્યા ને એ.
અહીંયા અમારે ખાવા છે દાળ પકવાન. બરાબર બરાબર બરાબર. વારો આવે એવું લાગતું નથી.
જગ્યા તો ક્યાંય નથી પણ
હે અહીંયા મળી હાર્દિકમાં રાખી દે ઓલી i20 ની પાછળ.
ઉભા રહ્યો. આની
બહુ ટ્રાફિક જામ છે બાપા. હાર્દિક ટ્રાફિક જોઈ લે બાકી.
તો તું ઊભી રહીશ ને.
તમને ઓળખે ને બેન.
એટલે તમારે અહીં ખાવા તો વસૂલ છે ને ધક્કો.
દીદી કાકા ક્યાંથી આવ્યા? આડું જ છે, રાખ દ્યો ને આપણે.
બહુત ખુશ હોંગે આજ તો આપ.
ખુશ તો બહુત હો ગયા.
દીદીને આજ ખાતા થઈ ગયા.
તો આપણે દાળ પકવાન મસ્ત, ભૂંગળા બટેકા મોજ.
એ જ મળી ગયું છે, જોતું તું આજ, જોતું તું હાર્દિક આજ.
બરાબર, આજ જોતો હતો.
ધક્કો વસૂલ.
હારું હાલો, આજે અમદાવાદ બરાબર પાછા રિટર્ન. આપણે પહોંચી ગયા છીએ
ક્યાં
હીલુના માસીની ઘરે અને ટીયુબેન અમારા સુતા સુતા જમે છે.
ખાય છે?
સુતા સુતા ના જમાય એ છોકરી.
આરોટતા આરોટતા થોડીક વાર બે, થોડીક વાર આરોટે એમ છે. મજા પડી છે. ગાડી મકડે છે ને. અહીંયા આવીને સુવા આવ્યો છો કે ફરવા આવ્યો છો?
ના ભાઈ, હા એમ
કાકા તો ભૂઈ દીધું એટલે આવું કેવું તમારું.
મેં સૂતી જ નથી.
તમે નિંદા કરી દીધી, કરી દીધી નિંદા.
એટલે હું નથી સૂતી કાકા. આ જો બાકી અહીંયા છે ને આવું કરવા આવ્યા છે બરાબર. લા ઉઠાડે, ફરવા જવાનું જ રાજકોટ.
ભલે હુતા ઘડીક ઘડીક ભલે હુતા.
જો આખો દી જીટીવી
ટીવી ચાલુ છે તમારે.
જીટીવી અને ટીયુની ખીચડી થાય છે, સીટી વાગે છે, પણ બેન તો તોય અંદર સુતા જ છે, હવે ઉઠવાના નથી. અને છે ને મારે અહીંયા તૈયાર તો થવું છે, પણ બીજી એક વસ્તુ તો ઠીક, રાજકોટમાં મને આ સિસ્ટમ બહુ ગમી કે અહીંયાથી તમે છે ને બધું જોઈ શકો ઊભા ઊભા. એટલે મારા જેવી તો છે ને કંઈ કામ કર્યા વગર અહીંયા ઊભી જ રહી. એટલે બરાબર છે, મને જ્યાં ઘર મળ્યું છે ને ત્યાં એટલે હું કામ તો કરું છું. બાકી માસીનું ઘર સારું છે, લોકેશન સારું છે. અને અહીંયા જે આ ગંધારું થયું છે ને એ અમારો જ લબાચો છે, બાકી બધું સાફ જ હતું.
સાફ હે. ઈ તમારે સાફ જ હોય.
તો આપણે રાજકોટ પહોંચી ગયા તો ક્યારના છીએ, દાળ પકવાન ખાઈ લીધા, બધું થઈ ગયું. એના પછી આપણે ગાડી વોશ કરાવવા ગયા હતા. મસ્ત એવી ગાડી વોશ થઈ ગઈ છે, ટનાટન એક નંબર.
બે કેમેરા.
અને અત્યારે વાગી ગયા છે સાંજના 6:45 જેવું થઈ ગયું છે, 6:30 6:45.
જો જો તમા
અને ફૂલ ઓન વરસાદે પાછળ અંધેરો છે. અને જવું છે હવે બારે ફરવા માટે, આપણે ક્યાંક રાજકોટમાં જઈએ, આટો પાટો મારીએ, બરાબર.
હવ આપણે ટીયુબેન
ટીયુબેને રેડી થઈ ગયા છે, ફૂલ ઓન બેટરી ચાર્જ છે અમારા આને. ઓ, કઈ બેટરી વાપરો છો તમે? આટલી બધી ચાર્જ રાખો છો તમે એક જ વારમાં, લોંગ લાસ્ટિંગ વાળી ચાર્જ.
વરસાદ ફૂલ લાવવાનો છે હાર્દિક.
તો આપણે જઈએ અને વરસાદ પાછળ બહુ જ ખતરનાક એવો આવવાનો છે, એટલે જોઈએ હવે ક્યાં થાય, શું થાય છે, હવે
કરવું નથી ને?
એકલા નો
જોઈએ આપણે. ચલો ફેક્ટરીમાં
રાજપૂતની તો છે જ ને અમદાવાદમાં.
નથી ને, જગ્યાએ બીજું આવી ગયું ને નામ, હવે નામ ચેન્જ થઈ ગયું.
એવું
હા, ફેશન ફેક્ટરી
હા, ફેસ આ બસ આ જ છે અહીંયા આ જ છે.
એવું હે, એ કેવાય બ્રાન્ડ ફેક્ટરી.
હા અચ્છા, ચલો હાલો, તો પછી અહીંયા જતા આવીએ આપણે, કેમ કે હજી જમવાની વાર છે, થોડીક વધારે એમ ભૂખ લાગે પછી જઈએ તો મજા આવે.
વરસાદ આવે ભાઈ, ઝરમર ઝરમર વરસાદ આવે,
અને વરસાદ થોડો થોડો આવે છે, ચાલુ થયો છે, બરાબર છે. બળી ગયો, આ તો બળી જ જાય ને અહીંયા, એવું તો ગરમા ગરમ ખાવ તો.
ગરમા ગરમ
આપણે આવ્યા છીએ સૂપ પીવા માટે, હીલુની ફરમાઈશ હતી, જે હવે મોઢું બળી ગયું છે, ફરમાઈશ અનફરમાઈશ થઈ ગઈ છે. શું થયું?
જીભ બળી ગઈ.
હા, બળી ગઈ.
હવે પરિશ્રમ સિવાય નહીં.
યાર હાય,
સારું મસ્ત.
ઈ વાહ જોવે
પીવું જોવે છે મેળો. આપણે આવ્યા છીએ રેસકોર્સ ગાર્ડન એકચ્યુઅલી અત્યારે.
એને ઓલી ચકડોળ જ બોલે છે નહીં. તમારી દીદી કઠોર વિના
હીલું માસીને કહે છે પી જાઓ તમે, સારું સારું કઈ કઈને, બરાબર, કેમ કે એને ભાવતું નથી એટલા માટે.
લાવો એક ગ્લાસ
તમારો ઓપિનિયન, તમારો ઓપિનિયન, તમારો
હવે મિક્સ ના કરો, એ મિક્સ ના કરો.
ઓપિનિયન આપો તમારો.
બસ હીલું એ બીજાને અડધું પધરાઈ દીધું, જેમ કરીને એને પીવું ના પડે એટલા માટે.
જો,
હું એને ના પાડું છું કે આ ના મગાવતું, ના મગાવ.
સારું છે હાર્દિક, તને ના ભાઈ તો એટલે છે ને.
ગુડ ગુડ.
તમારી વેલ્યુ જ નથી દીદીને, તોય પરાણે મંગાવ્યું.
અરે ના ના, એ પીવે છે, મોઢું બગાડીને બગાડીને પણ પીવે છે ખરી.
પેલા ના જ પાડી, આ તો હવે વિડીયો આવ્યો એટલે શું કરે, હા હા કરવી પડે.
આપણે હવે માંડ માંડ પૈસા, બહુ ટ્રાફિક છે ભાઈ રાજકોટમાં. મને એવું લાગે અમદાવાદ કરતાં વધારે ટ્રાફિક રાજકોટમાં, કેમ કે રાજકોટમાં થોડાક રસ્તાના સાંકડા છે ને, એટલે થોડીક વધારે જ લાગે છે મને ટ્રાફિક. અને આપણે જૂના જાણીતા અહીંયા પરિશ્રમમાં બહુ પહેલાં આવતા હતા, આજથી 5 વર્ષ પહેલાં, જ્યારે મારા નીલુના લગ્ન નહોતા થયા ત્યારે. તો હવે આવ્યા છે છોકરીને લઈને. બરાબર, ચલો અહીંયા સસ્તું એ જ ભાવમાં જાપાનવાનું ચાલુ કરી દીધું છે. અને પછી મને કે હાર્દિક તું બ્લોગ લે, પોતાને ખાવું છે એટલે બ્રેક નથી લેવો એમ, બરાબર ને ભાઈ?
રેડી ગાઈસ,
મોજમાં ખાજો.
અને આ અમારા મેડમ ચુટકુ, ઓ ચુટકુ.
ચાકુ
ચકુની એનર્જી આવી ગઈ.
કેમ આવી ગઈ 5 મિનિટમાં? એ હા, ઈ ડોગ તો લાવો કાકા.
એના વિના બધું અધૂરું. હજી વાયર હશે જો અહીંયા ટીપાઈ ઉપર.
બધા ખાઈ પીને એટલા ફૂલ થઈ ગયા છે ને, વાત જવા દે.
ગલું ગલું નામ જ નથી લેવાય એવું.
ટીયુ, ચાકો, ટીયુ મોજાથી રમે છે. ક્યાં ટીયુ? બાબુ ક્યાં?
બાબુ કે
બાબુ. અને બાબુ કહે છે આ એકચ્યુઅલી આ જ છે.
આ મોટો બાબુ, એ નાનો બાબુ.
<laughs> બરાબર છે.
તો અમે લોકો નીકળી ગયા છીએ રાજકોટથી સવારના 6 વાગ્યામાં દીવ જવા માટે, બરાબર ઈલું?
યસ.
પણ જે રસ્તાની હાલત છે, બાપ રે બાપ, રાજકોટ ગવર્મેન્ટ ખબર નહીં શું કરે છે.
ટીયુને શું છે પણ?
બહુ અલ્ટ્રા અલ્ટ્રા લેવલના ખતરનાક રસ્તા છે, ખબર નહીં હવે ગાડીની હાલત શું થાય છે. પણ થોડુંક એટલીસ્ટ થોડાક વ્યવસ્થિત તો રસ્તા કરો, હે માણસો ટેક્સ ભરે છે.
હા, ટીયુને શું છે પણ ત્યાં લીધો છે. એમ તો વરસાદ તો આવે જ છે, પણ લોકેશન તો શું કહેવાય, વ્યૂઝ સારા છે એમ.
તો ટીયુબેન ઉઠી ગયા છે અને રેડી થઈ ગયા છે. આપણે વચ્ચે એક વખત સ્ટોપ લીધો હતો હમણાં, સીએનજી પુરાવાનું હતું અને થોડાક ફોટો વોટો પાડવાના હતા અને ઈલુને રેડી થવાનું હતું, કેમ કે આપણે સોમનાથ વચ્ચે જ આવે છે, તો સોમનાથ દાદાના મન ચેન્જ કરી દીધો છે.
યસ, રેડી થવાનું હતું. પ્લાન में થોડા સા ચેન્જ હુઆ હૈ, ટ્વિસ્ટ.
પહેલાં નકર એવું વિચાર હતો કે રિટર્નમાં સોમનાથ જશું, પણ તકલીફ એ છે કે દીવથી આપણે ડાયરેક્ટ સોમનાથ આવવા માટે ઊંધું પાછું આવવું પડે એવું છે, 50 કિલોમીટર.
યસ, અને હમણાં જ ખબર પડી.
તો હા, મેપમાં જોયું ત્યારે આઈડિયા આવ્યો આપને.
એટલે છે ને હવે શું કરવાનું છે?
એટલે વાંધો નહીં, થોડાક દીવ આપણે લેટ પહોંચશું પણ ચાલશે. પણ આપણે પહેલાં અહીંયા સોમનાથ દર્શન કરતા આવીએ.
અને આ જો ટીયુના નવા કપડા કાલે જ લીધા છે,
અને એવું કાલે મસ્ત નવા કપડાં લીધા છે રણ ફેક્ટરીમાંથી,
200.
200 કા સારું એવું લુક મળી ગયું છે.
અને ખરેખર એના છે ને વ્હાઈટ કલરના ક્લોથ્સ બહુ મસ્ત લાગે નહીં?
વ્હાઈટ કલરના સારા લાગે છે.
બીજા બધા બી લાગે પણ વ્હાઈટમાં થોડીક વધારે સારી લાગે.
In 600 meters, take the exit toward Veraval, Govindpara, Talala Road, Veraval, Talala Road.
એટલે હજી તો વાગ્યા છે 10:15. આપણે સારો એવો રોડ હતો એટલે સારું એવું રન કપાઈ ગયો આપણે ફટાફટ, આમ વાંધો ના આવ્યો, બરાબર.
યસ, આરામથી, મતલબ અત્યારે તો ટાઈમ ટુ ટાઈમ જ બધે જાય છે ને.
અત્યારે કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ જઈએ છીએ અને એવું કેમ લાગે છે કે અહીંયાથી ફૂલ ટ્રાફિક જામ છે એવું દેખાય છે મને.
આજે સન્ડે છે ને, સોમનાથમાં ટ્રાફિક હશે, red colour જ બતાવે છે.
Take the exit toward Veraval, Govindpara, Talala Road.
અહીંથી આમ નીચે જવાનું છે.
પહોંચી ગયા છે સોમનાથ અને અહીંયા અમે પહેલા દર્શન કરશું ભાલકા તીર્થ મંદિર. હાર્દિક, નારિયેલ પાણી પીવું છે?
અહીંયાથી જવાનું છે. અહીંયા પણ ચંદ્રગ્રહણનો બોર્ડ લાગેલો છે.
ગ્રહણ સ્પષ્ટ 8:10 કલાકે થશે.
અહીંયા એમ. હાર્દિક, તારે આ મંદિરની બારેમાં કઈ કેવું છે? એ, તું મને તો હમણાં પ્રવચન દેતો હતો.
ભાલકા તીર્થ, ભાલકા તીર્થ મંદિર છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાને સમાધિ લીધેલી હતી.
અચ્છા, અહીંયા એકચ્યુઅલી શ્રી કૃષ્ણ ભગવાનની સમાધિ લીધેલી છે. અમે અહીંયા પહોંચી. આગળ રાખ ને હવે.
બધી બોટ્સ અહીંયા છે.
અરે, મારો કેમેરા તો ફોકસ જ નહીં કરતો.
આપણે બોટમાં અત્યારે પણ જો કે ચાલતું નથી, થોડુંક વરસાદી સિઝન હશે એટલે કદાચ મને લાગે આ માછીમારો માટે હશે ને.
આ માછીમારોની બોટ છે,
બરાબર છે.
ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે. હાર્દિક ભાઈ,
આપણે પહોંચી ગયા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે.
હવા મસ્ત આવે છે. યસ, ગાડી તો બહુ દૂર પાર્ક કરાવી છે અને હાર્દિકનું એવું કેવું છે કે મંદિર તો બહુ બહુ આઘું છે,
નજીક દેખાય એવું છે નહીં.
એટલું છે ને એમ. મંદિર અહીંથી અમને દેખાય છે પણ એટલું નથી. અને ટીયુ બેન તો જો કેળું ખાઈને મસ્ત. આથી તો થોડીક જઈએ જ છે. અરે, અહીંયા છે સામાન ઘર આગળ છે. અચ્છા, ઓકે. ફોન મૂકવો પડશે અમારા લોકોએ સામાન ઘરમાં. જોઈએ હવે. હે, પ્રસાદ તો લેવો પડશે ને. તો આ છે સોમનાથ અને અહીંયા છે દરિયો મસ્ત, બહુ મસ્ત દરિયો છે. પ્રસાદ પેલા લેવાનો યાર.
એ હો, શું જઈલું તું? પેમેન્ટ કરતી નથી અડધી કલાક છે. પેમેન્ટ કર ને.
આપણો વારો તો આવવો જોઈએ ને. પણ 90 રૂપીઝ વાળો મગજના લડ્ડુ.